સુરત લિંબાયતમાં ઈચ્છાપોર સોસાયટીના વિસ્તારમાં આવેલી ઐતિહાસિક મસ્તાન બાબાની દરગાહ પર વાર્ષિક ઉર્સની ધામધૂમ સાથે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે અલગ અલગ ધર્મ અને સમુદાયના લોકોએ મોટી સંખ્યાએ હાજરી આપી સદભાવનાનો સંદેશો આપ્યો હતો.
સુરતના લિંબાયતમાં ઈચ્છાપુરા સોસાયટી વિસ્તારમાં આવેલા ઐતિહાસિક મસ્તાન બાબાની દરગાહ પર વાર્ષિક ઉર્સની ધામધૂમ સાથે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે અલગ અલગ ધર્મ અને સમુદાયના લોકોએ મોટી સંખ્યાએ હાજરી આપી સદભાવનાનો સંદેશ આપ્યો હતો. વર્ષોથી આ સ્થળે ઉર્સનું આયોજન થાય છે, જે ધાર્મિક સહિષ્ણુતા અને સાંસ્કૃતિક એકતાનું પ્રતીક બની રહ્યું છે. આ વર્ષે પણ સ્થાનિક હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકો દરગાહ પર ફૂલો અને ચાદર ચડાવવા, પ્રાર્થના કરવા અને નાત શરીફ પઢવા એકત્રિત થયા હતા. સ્થાનિક લોકોએ જણાવ્યું કે મસ્તાન બાબાની દરગાહ દાયકાઓથી બંને સમુદાયો માટે શ્રદ્ધા અને આપસી ભાઈચારાનું કેન્દ્ર રહી છે. ઉર્સના પરંપરાગત આયોજનમાં સામૂહિક ભોજન અને ધાર્મિક સમારોહનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
મલેક જાવેદ હુસેન ઇસ્માઇલ.
લલિતભાઈ, આજે દરગાહનો ઉરસ છે, કઈ જગ્યા પર છે અને ઉરસમાં શું શું કરવામાં આવે?
આ આપણે મસ્તાન સૈયદ મસ્તાન અલી બાવાની દરગાહ છે, ભાવનાનગર રેલવે કોલોની રહેમાનિયા મસ્જિદના પાસે. અને અહીંયા આપણે નિયાઝ લંગરનો પ્રોગ્રામ થાય છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા ભાઈઓ માટે લંગરનો પ્રોગ્રામ થાય છે અહીંયા. અને અહીંયા જુલુસ કાઢવામાં આવે છે, મસ્તાન બાવાનું સંદલ શરીફનું જુલુસ કાઢવામાં આવે છે, નિયાઝ લંગર થાય છે, કવાલી, સમાય મહેફિલ, રાતાબે રિફાઈનો જલસા, તમામ બધા પ્રોગ્રામ થાય છે અહીંયા. મસ્તાન શાહ બાવાનો ઉર્સ મુબારક 3 દિવસ ચાલે છે.
કેટલી પબ્લિક આવશે એમાં અંદાજે, જે તમે નિયાજ રાખી છે એમાં?
આમ નિયાઝમાં ભંડારામાં લગભગ 10થી 12 હજાર પબ્લિક આવે છે. બધા જ ભાઈઓ આવે છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા બધા જ ભાઈઓ આવે છે. બધાના માટે લંગર હોય છે ને બધાનું અમે માન સન્માન કરીએ છીએ.
જે આપનું નામ?
અબ્દુલભાઈ પઠાણ.
અબ્દુલભાઈ, આજે ઉરસનો પ્રોગ્રામ છે, દરગાહ કઈ જગ્યા પર છે, ઉરસમાં શું શું કરે છે, કેટલા દિવસ ચાલવાનો છે?
સૈયદ મસ્તાન અલી બાવાની દરગાહ છે, ભાવનાનગર રેલવે કોલોનીમાં આવેલી છે. અહીંયા 3 દિવસ પ્રોગ્રામ ચાલે છે, લંગર ચાલે છે બાવાનું, જુલુસ ચાલે છે અને કવાલીનો પ્રોગ્રામ થાય છે.
આમાં શું શું કરે છે જુલુસમાં ને એમાં?
જુલુસમાં કંઈ નહીં, ખાલી આ પ્રોગ્રામ જ થાય છે સાદો, કે બીજો પ્રોગ્રામ થતો નથી.
ના, દરગાહ કેટલી વર્ષ જૂની છે?
કરીબન 100ની ઉપર છે.
અને શું તમે અપીલ કરવા માંગો છો જે અહીંયા લોકો જાહેરીન આવશે એને?
કંઈ નહીં, અમારે તો સારું છે, બધી પબ્લિક અમારા સાથે જ છે અને અમે એમના સાથે છે.
હિન્દુ મુસ્લિમ બધા જ આવે છે અહીંયા?
હરેક હરેક કોમની પબ્લિક અહીંયા આવે છે અને બધાનું સન્માન અમે કરીએ છીએ ને એ અમારું સન્માન કરે છે.